આઠમા, નવમા ધોરણમાં, 10મા ધોરણમાં, તો એ પત્રો તો કેવા કાચા પાકા લખાયા હોય, એ પત્રો મારા મિત્રોએ આજે આટલા વર્ષો પછી પણ સાચવી રાખ્યા છે.
શું વાત છે! તમે વાત કરી કે તમારા મિત્રોએ તમારા પત્રોને સાચવી રાખ્યા છે. તમે તમારા કેટલા બાળપણના મિત્રોને હજી સાચવી રાખ્યા છે?
વોટ્સઅપ ઉપર મારા અનેક ગ્રુપો ચાલે છે, એમાંથી એક ગ્રુપ રિયલ ફ્રેન્ડ્સનું છે, જેમાં હું અને બીજા ત્રણ મિત્રો છીએ.
અચ્છા, બરાબર.
આ એ ત્રણ મિત્રો છે કે જે મારી જિંદગીના, મારા હૃદયની ખૂબ નજીકના હોય એવા ત્રણ મિત્રો છે.
હમ.
દુનિયામાં કદાચ મને તું કહીને બોલાવી શકનારા આ ત્રણ જ મિત્રો છે.
વાહ, ખૂબ સરસ. તો લેખક શરદ ઠાકર મિત્રતા વિશે શું માને છે?
મિત્રતા એ તો કોઈ Friendship Day જેવો ઉજવવાનો તહેવાર નથી. કૃષ્ણ અને સુદામાએ કયો Friendship Day ઉજવ્યો હતો? આ જીવનભર બાંધવામાં આવતી અને નિભાવવામાં આવતી એક રસમ છે. મિત્ર છે જેને તમે ગમે ત્યારે ફોન કરી શકો છો. આ મેં ત્રણ મિત્રોની વાત કરીને, હું અડધી રાત્રે 3 વાગે પણ ફોન કરું એમને અને ગાળ દઈને ગધેડા કહીને ઉઠાડું તો પણ મને એમ ના પૂછે કે બોલ શરદ, શું હતું, કેમ, કંઈ કામ હતું, એવું ના પૂછે.
હમ. હમ. હા.
હું જે મૂડમાં એમની સાથે વાત કરું એ જ મૂડમાં મારી સાથે જોડાઈ જાય, એ મિત્ર છે.
હા, મિત્ર કેવો હોવો જોઈએ? પર અત્યારે છે ને, તમે કીધું, બહુ સરસ વાત કરી કે મિત્રતાની વ્યાખ્યા જે તમે આપી, પણ અત્યારે છે ને, જે હું મિત્રતા અમારી જનરેશનમાં મિત્રતા જોઉં છું, તો મિત્રતા કેવી રીતે હોય કે એક ભાઈબંધ જો વ્યસન કરતો હોય ને, તો બીજો ભાઈબંધ એને શું પૂછશે, લાઈક એવું કહેશે કે પીને ભાઈ, ભાઈબંધ નહીં તું મારો, ભાઈ નહીં તું મારો. એટલે આવી રીતે વાત કરીને એને વ્યસનના રવાડે ચડાવશે. તો આવી મિત્રતા માટે તમે શું કહેશો?
આપણા સંસ્કૃત સાહિત્યમાં આવી ઘટનાઓનો ઉલ્લેખ જોવા મળે છે કે સાચી મિત્રતા એટલે શરાબ, જે મદ્ય કહેવાતો, એના જામ ઉપર બંધાય.
હમ.
એક વાર બે મિત્રો સાથે બેસીને શરાબ પીવે તો એમની મિત્રતા પાકી થાય.
હા, બરાબર.
આ એક વિભાવના છે અને પરંપરા છે. આજે પણ એમ કહેવાય કે ચાર મિત્રો બેઠા હોય સિગરેટ પીતા હોય તો પાંચમા એ પીવી જ પડે અથવા એ વ્યસનમાં સામેલ થવું જ પડે.
હમ. પીવી જ પડે.
હું એનાથી ઊંધું માનું છું.
હમ.
જો આપણો કોઈ મિત્ર કોઈ વ્યસનમાં સપડાયો હોય અને એ સાચો મિત્ર હોય અથવા આપણે એના સાચા મિત્ર હોય, તો આપણે એમાં જોડાવવું ન જોઈએ, એને વ્યસનમાંથી બહાર કાઢવું.